નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે તારીખ 19/9/2024ને ગુરુવાર. સૌથી પહેલાં વાત કરીએ આજના મુખ્ય સમાચાર. દેશમાં બનશે 5 કરોડ વાઈફાઈ હોટસ્પોટ. ગુજરાતની 11 સરકારી યુનિવર્સિટી માટે એફઆરસીની રચના કરાશે. કેન્દ્રીય કેબિનેટ બેઠક 7 યોજનાને મંજૂરી. પીએમ જનધન 10,000 રૂપિયા. રેશન કાર્ડની નવી સુવિધા. કોલેજ કેમ્પસમાં સિગરેટ તમાકુ પણ પર લાગશે પ્રતિબંધ. વન નેશન વન ઇલેક્શનને મંજૂરી મળી. યુપીઆઈ મર્યાદા વધી, હવે 5 લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ. ખેડૂતોને 42,000 રૂપિયા. કેન્દ્રીય કેબિનેટ બેઠક 7 યોજનાને મંજૂરી. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય. વાત કરીએ હવે વિસ્તારથી, તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વાત કરીએ દેશમાં બનશે 5 કરોડ વાઈફાઈ હોટસ્પોટ વિશે, તો પીએમ મોદી દેશના દરેક નાગરિકને ડિજિટલ રીતે કનેક્ટ કરવા માંગે છે. જોકે મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસમાં બાધારૂપ છે. આ જ કારણ છે કે મોદી સરકારે એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત દેશભરમાં 5 કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મોદી સરકારે પીએમ વાણી ફ્રેમવર્ક ગાઈડલાઇન્સના સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈ પણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. વાત કરીએ ગુજરાતની 11 યુનિવર્સિટી માટે તો એફઆરસીની રચના કરાશે. વિજયભાઈ રૂપાણીની સરકારમાં ખાનગી શાળાઓ સામે ફી એફઆરસીની રચના કરવામાં આવી છે. જોકે એફઆરસી મુદ્દે વારંવાર વિવાદ પણ જોવા મળ્યો હતો, ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ગુજરાતમાં ખાનગી કોલેજો પર એફઆરસી રચવા માટે જાહેરાત કરવામાં આવી છે. જોકે મહત્ત્વની વાત એ છે કે દરેક ખાનગી કોલેજો બેફામ ફી ઉઘરાવી નથી રહી, પરંતુ આમ છતાં એફઆરસી આવવાની વિદ્યાર્થીઓને ફાયદો જરૂર થશે. કેન્દ્રીય કેબિનેટ બેઠક 7 યોજનાને મંજૂરી મળી. તો વાત કરીએ તો ખેડૂતોને ખાતર પર સબસિડી આપવા અને તેમની આવક સુનિશ્ચિત કરવા માટે યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત આદિવાસીઓના કલ્યાણ માટે પીએમ આદિવાસી ઉન્નત ગ્રામ અભિયાનને પણ મંજૂરી આપવામાં આવી છે, જેમાં અનેક મંત્રાલયો સાથે મળીને કામ કરશે. ખેડૂતોની રાહત માટે કેબિનેટે રવિ સિઝન 2024 માટે ફોસ્ફેટિક અને પોટાશ ખાતરો માટે પોષણ તત્વો આધારિત સબસિડી દરોને મંજૂરી આપી છે. આ દરો 1 ઓક્ટોબર 2024થી 31 માર્ચ 2025 સુધી લાગુ રહેશે. આ માટે રૂપિયા 24,475.53 કરોડનું બજેટ અંદાજવામાં આવ્યું છે. આ ઉપરાંત સરકારે પ્રધાનમંત્રી અન્નદાતા આવક સુરક્ષા અભિયાન એટલે કે પીએમ આશાને ચાલુ રાખવાની મંજૂરી આપી છે. 2025-26 દરમિયાન 35,000 કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો અંદાજ છે.
પીએમ જનધન યોજના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત ઝીરો બેલેન્સ સેવિંગ ખાતું ખોલે છે. તેમાં દુર્ઘટના વીમો, ઓવરડ્રાફ્ટ ફેસિલિટી, ચેકબુક સહિત કેટલાક બીજા પણ લાભ મળે છે. આ યોજનામાં તમામ એકાઉન્ટમાં બેલેન્સ નહીં હોય તો પણ 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટની સુવિધા મળી જશે. આ પહેલાં આ રકમ 5,000 રૂપિયા હતી. ઓવરડ્રાફ્ટની સુવિધા માટે મહત્તમ ઉંમર 65 વર્ષની અને ઓછામાં ઓછા 6 મહિના જૂનું એકાઉન્ટ હોવું જોઈએ. વાત કરીએ રેશન કાર્ડ વિશે તો ડિજિટલ ઇન્ડિયા પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ નવું રેશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે સેવાઓ હશે. દેશભરમાં 3.4 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસીમાં પણ ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા નહીં ખાવા પડે અને લાંબી કતારોમાં ઊભું રહેવું નહીં પડે. કોલેજ કેમ્પસમાં સિગરેટ, તમાકુ પર લાગશે પ્રતિબંધ. શૈક્ષણિક સંસ્થાઓના પરિસરમાં સિગરેટ, તમાકુ પ્રતિબંધ લઈને યુજીસી અને માર્ગદર્શિકા જાહેર કરી છે. તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાઓ માટે કેન્દ્ર સરકારની સૂચનાઓનું પાલન કરવા માટે રિમાઇન્ડર જારી કર્યું છે. યુજીસીએ કહ્યું, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને અનુરોધ કરવામાં આવે છે કે તેઓ તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાને મેન્યુઅલ માર્ગદર્શિકાનો અસરકારક રીતે અમલ કરે. વન નેશન વન ઇલેક્શનને મંજૂરી મળી એ વિશે વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શન પ્રસ્તાવને મોદી કેબિનેટે મંજૂરી આપી દીધી છે. કેબિનેટે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની કમિટીના રિપોર્ટને મંજૂરી આપી છે. રામનાથ કોવિંદે અને લાગતી સમિતિના અધ્યક્ષે સરકાર હવે શિયાળુ સત્રમાં આને લગતું બિલ લાવશે. જોકે આ બિલને પસાર કરવા માટે બંધારણમાં સુધારો કરવો પડશે, જેના માટે અડધાથી વધુ રાજ્યોમાં વિધાનસભા અને સંસદના બંને ગૃહોમાં આ બિલ પસાર થવું જરૂરી છે. યુપીઆઈ મર્યાદા વધી, હવે 5 લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ. જો તમે પણ યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમારા માટે સારા સમાચાર છે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ આજથી ઓનલાઈન પેમેન્ટ લિમિટને વધારીને 5 લાખ રૂપિયા કરી દીધી છે. જોકે આ સુવિધા અમુક કેટેગરી માટે ઉપલબ્ધ છે. ટેક્સ પેમેન્ટ, હોસ્પિટલ અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈપીઓ અને RBI retail direct scheme UPI payment સિસ્ટમથી શરૂઆત વર્ષ 2016માં કરવામાં આવી હતી. ખેડૂતોને મળશે હવે 42,000 રૂપિયા વિશે વાત કરીએ તો ખેડૂતોએ બે યોજનાઓ પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે 42,000 રૂપિયાનું ખાતામાં બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના ખેડૂતને લઈ ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. પીએમ મોદીએ વડપણ હેઠળ કેબિનેટની બેઠકમાં સાત મોટા નિર્ણયને મળી મંજૂરી. બુધવારે વડાપ્રધાનના વડપણ હેઠળ યોજાયેલ કેબિનેટની બેઠકમાં અનેક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. નવી સરકારના 100 દિવસ પૂરા થયા બાદ આ કેબિનેટની પહેલી બેઠક હતી, જેમાં સ્પેસ સેક્ટર, ખેડૂતો, જનજાતિઓ, ક્રિએટર્સ અને બાયોટેક માટે મહત્વના નિર્ણયોનો સમાવેશ થયો હતો. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડી એક બાદ એક સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. તાજેતરમાં જ બનેલું ડીપ ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ભારતમાં રાજ્યોના ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં 22 અને 23 તારીખની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ વધી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થોડો વધે તેવી શક્યતા છે.